ભાજપ લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણીયાએ પરિવારજનો સાથે મતદાન કર્યું. ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણીયાએ તેમના પરિવારજનો સાથે અને કાર્યકરો સાથે ઢોલ નગારા સાથે નીકળીને તેજસ્વી સ્કૂલના મતદાન મથકે પહોંચીને મતદાન કર્યું હતું.
ભાવનગર લોકસભાની બેઠક માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આજે હું મારા પરિવાર સાથે તેજસ્વી પ્રાથમિક શાળા, જ્યાં મારું બૂથ છે, ત્યાં મારા પરિવાર સાથે મેં મતદાન કર્યું છે. મારી સાથે સૌ લોકો, અમારી શેરીના અમારા સાથી સૌ લોકો પદયાત્રાથી શરૂ કરી અને બૂથ સુધી અમે સૌ મતદાન કરવા પહોંચ્યા છે. ત્યારે આ લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આપ સૌને મારી અપીલ પણ છે કે સૌ વધારે ને વધારે મતદાન કરે અને ખાસ કરીને જે યુવા જે પહેલીવાર મતદાન કરવાના છે એ પણ ઉત્સાહપૂર્વક મતદાન કરે, વધારે ને વધારે મતદાન કરે એવી સૌને અપીલ કરું છું. રાષ્ટ્રના નિર્માણ માટે, નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે આપ સૌ વધારે ને વધારે મતદાન કરો એવી અપીલ કરું છું.
એક મિનિટ.